હા બોલો ને, કેમ છો? મજામાં? પગે લાગુ.
અરે પગે નથી લાગવું અત્યારે ને, તમે જલ્દી મારી ઘરે પોગો.
કાં ઘરે શું છે?
તમારો હાળો એટલે કે મારો દીકરો રહ્યો ને એ ટાંકામાં પડી ગયો.
સાળો ટાંકામાં પડી ગયો હે?
હા, અરે ટાંકાની બાજુમાં ગાડી રાખી હતી ને ગાડી સાફ કરતા કરતા ગરી ગયો ટાંકામાં.
કેવી રીતે? તો બહાર કાઢો એને.
બહાર કેમ કાઢવો, અહીંયા હું એકલો હું.
અરે તો સીડી બીડી નાખો, દોયડું બોયડું નાખો, કાંઈક ચુંદડી બુંદડી નાખો, કાંઈક એને બહાર કાઢ ખેંચો તો ખરી. ટાંકામાં ક્યાં નાખ્યો હે? પાણી બાણી ભરેલું હોય કે ખાલી ટાંકો હે?
અરે પાણી ભરેલો ટાંકો હે, ઈ ડૂબે એમ નથી, એમ તો એનું ડાચું ઉપર સુધી દેખાય ને બાકીમાં પૂરું કરવા તમે મારી દીકરીને વેકેશન કરવા અહીંયા મૂકી ગયા.
અરે તો ડૂબી જાહે ઓલો. તો પણ તો કાઢો, તમે દીકરી ગઈ અત્યારે ઘરે, પેલા આને બહાર કાઢો ને તો મરી જાય અહીંયા.
દીકરી ગઈ ઘરે નહીં, દીકરી ગઈ ટાંકામાં.
દી- એ, દીકરી ગઈ તો ટાંકામાં, મારી બાયડીને તમે નાખી દીધી ટાંકામાં.
અરે ઈ એના ભાઈને બિચારાને કાઢવા હાટું દોયડું નાખીને ખેંચતી હતી, ભેગી ભેગી પોઈતે ગઈ અંદર.
આ તો તમે શું કરતા હતા ત્યાં?
હું ઊભો ઊભો જોતો તો હું શું કરી શકું, મારી તો ઉંમર થઈ ગઈ છે.
તો તમારે પડી જવાય ટાંકામાં ને માથે ઢાંકણું બંધ કરી દેવાય.
હું.